મીતુબેન, ઓ મીતુબેન, આ તો એક બેને મળી હાડીને જાવું પડશે. અરે મીતુબેન, ઉભા રહો. એ મીતુબેન, કેટલી બૂમો પાડી, ઉભા રહો.
હે?
પીલા ગાડવા આવે?
હે?
પીલા ગાડવા આવી હે?
ના, માં બીજું કામ આલો.
બીજું નહીં, પીલા ગાડવા આવું હે?
હે?
પીલા ગાડવા આવું હે?
હે?
તો આ બેરી પીલા ગાડવા આવું હે?
ના ભાઈ, માં નહીં કામ.
કોણ બાપા આવું છે?
હે? આ રસીબેન, ગારું ના બોલશો.
મેં ક્યારે ગાળ બોલી? હવે મને મોકલવી જ પડશે. તમે જાઓ.
એમ કોણ તા?
ઓ મીતુબેન, કઈ જાઓ? ઓ મીતુબેન,
મીતુબેન, કઈ જાહો?
હે?
કઈ જાઓ?
હે?
કઈ જાહો?
આમ જાહું.
ચમ?
હે?
શું કરવા જાઓ?
હે?
શું કરવા જાહો?
ખેતરમાં આટો મારવા.
ઓટો મારવા જાઓ? હા, એકટું કરવા લાગજો ને.
હે?
મને એકટું કરવા લાગજો ને.
સારું.
હેડો.
હે?
હેડો એકટું કરવા.
સારું.
પેલપા નાખવાનું હો.
હે?
પેલપા નાખવાનું.
હે?
પેલપા નાખવાનું પેનથી.
ચલો, લઈ આવો ફટાફટ.
હે?
લઈ આવો.
હે?
લઈ આવો.
હે?
લઈ આવો.
હે?
આ લે જઈને એ મેલો.
હે?
આ લે જઈને પેન મેલો. મેં કશું બોલ્યું જ નથી. આ ડેરી છે.
ફટાફટ મેલો.
હે?
ફટાફટ મેલો.
હે?
આ મને હેરાન હેરાન કરી નાખશે. મને આને મોકલી દેવી પડશે.
મીતુબેન,
તમે જાઓ, હું કરી લઈશ કોમ.
સારું.
જાઓ.
આ મીતુબેન, ઓ મીતુબેન, આ બેરી એની જોડે જવું. આ મીતુબેન, ઉભા રહો. મીતુબેન, એ પા કઈ જાવ?
હા, નહીં આવે.
હે? એ પા કઈ જાવ? હે? એ પા કઈ જાવ છો? હે? એ પા કઈ જાવ છો? હે? જાવ. હે? આ તો બેરી છે, જા તું. ખોલ ખોટો માં ટાઈમ શું કરવા બરબાદ કર્યો?
રામ.
એ ઉભા રહો, એ ઉભા રહેજો, એ ઉભા રહેજો, એ ઉભા રહો. તો કેમ ઉભા પાડી?
હે હે
તો કેમ ઉભા પાડી? એટલે આ ગોડિયા જો દેખાય તો આ રસ્તો જે બાજ આયો, આ રસ્તો જે બાજ આયો, આ રસ્તો જે બાજ આયો.
હે હે પાટિયા ગોરા.
પાટિયા કોણ? હારું હારું,
હે હે
આ હારું,
હે
હા હારું, જાવ.
હે હે
હા જાવ. હટ, નહીં બોલાવું.
આ બધા મને ગારો ચમ પડતા હશે?
આ ઘરમાં જવાનો રસ્તો જ હતા. ઘરમાં ચોકડે જવું હોય ને, આ સીધા જતા આવો. હા, હા, તે રસ્તા નીચે બે મળે વાટમાં ગોડું કયું ગોળાયું? એક આ તો બેરું બહુ બેરું. ચોક્કસ આ મીતુબેન ની વાત કરવા લાગે. હારું હારું, તમે આ સીધા જાઓ. એ તો આ મીતુબેન નું કઈક કરવું પડશે. આ લાગે વધારે વધારે હેરાન કરે. દવાખાને બધે રિક્ષા કરી દવાખાને લઈ જવું પડશે. આરુષિબેન, એ આરુષિબેન, આ લાગે ચેતન જ્યાં ચેતન. આરુષિબેન તો દેખાતો જ નહીં. કઈ જ્યાં છે? કઈ જ્યાં?